માતાને ખોરવા જાઓ તો કે છે ટાયરો ગહાઈ જાય, ચપ્પલ ગહાઈ જાય, પણ માતા મળે? માતા એમ બજારમાં પડી, કોઈ ભૂવો એવો નહીં કે માતા પકડી ના દેખ લે આ તાર માતા રાખ, એ હાથમાં ના આવે. એક નાનું અમથું શીકોતરું તે ભગવાનની રજા ના હોય ને, એની ઈચ્છા ના હોય ને, તો ભુવાની તાકાત નહીં કે એક નાનું શીકોતરું પકડી શકે. અને તમે તો લાવો ગમે તેવું દેવ હોય અને પકડી નાનો વ્યવહાર કરી દઈએ, હવે કોઈ દાડો નડતર નહીં થાય. તો આવ્યું વેમ કાઢ નાખો બધું મગજમાં, અને કશું કોઈ નડતું નહીં. તમે છંછેડો છો દેવના હાથે કરીને, તારે દેવ નડવા ઊભા થાય છે, નકર કોઈ દેવ નવરું નહીં નડવા. પછી તમને કે જ ને દુનિયા કે જ ને તો આ નરો અમનો વહેમ જ છે કે નરી અંધશ્રદ્ધા છે. ભાઈ અંધશ્રદ્ધા કે જ ને તમે સહેજ વાતે, સહેજ નાની નાની વાતે દેવના વાંક, દેવનું આ નડ્યું પેલું નડ્યું, અરે કશું નહીં નડતું. તમારા કર્મો હારા હોય ને તો કોઈ નડતર ઊભું ના થાય. આ તો છે ને તમારે હજુ ભોગવવાનું લખ્યું હોય ને કર્મો અનુસાર. અને કદાચ કોઈ ભુવા જોડ જાઓ અને તમારો સમય જો હારો નહીં બન્યો સુખનો, તો ભુવો એવો હોમે ભટકાશે કે થોડું હારું હતું ને એ વધારે બગાડી આલ્યું. હારું આ ભુવા તો જ્યાં છ મહિના મારે નુકસાન આવ્યું, એ ચમ કે હજુ તમારો સમય બન્યો. અને સમય કેમ નહીં બન્યો? કે તમે તમારા કર્મોનો પસ્તાવો કર્યો, તમે માતાના દોષ કાઢ્યા, ઝોપડી માતા, મેલડી માતા, સધી માતા, શિકોતર માતા, પણ કોઈએ કોઈએ પોતાના કર્મોનો દોષ કાઢ્યો કે મને મારા કર્મનું દુઃખ છે? કોઈએ કાઢ્યું આજ લગીન? બધાને હારું બનવું છે. હું બહુ હારો, બહુ હારો માણસ, સજ્જન માણસ છું, બહારથી જ જો હારા દેખાવશો, અંદર મન મેલડીને ખબર છે. અને કહેતા હોય તો આવો એક એક કરીને બધાના ચીઠા જો ઓપન ના કરું તો મારું નામ મેલડી માતા નહીં. અને કોઈ એવું કહેતું હોય કે ના ના મારી વાત ખોટી, મેં એવો કોઈ ગુનો નહીં કર્યો, હું બહુ હારો માણસ છું, આવો હેડો મેદાનમાં, બતાવું ચમનું કેટલો હારો છું કેટલો નહીં. પણ આ તમારા એકલાની વાત નહીં, દરેક આજથી દસ વર્ષ પહેલાની, વીસ વર્ષ પહેલાની, તમારી ઉંમર પ્રમાણે દસ વર્ષ પાછળ જાઓ, કર્મો યાદ કરો, શું શું કર્યું, પિક્ચર બતાવીશું માતા. ખારું મારી આ વાત તો સાચી છે, હારું આવા પાપ તો અમે કોઈ ગણ્યા જ નહીં, તો એનું જ ફળ છે.
બને કે નહીં એવું? કર્મો પર વિશ્વાસ, કર્મનો સિદ્ધાંત છે. ભગવાને કોઈ ભેદભાવ રાખ્યો છે ગોડા કે તમને દુખી રાખે ને બીજા બધા સુખી રાખે? એના માટે તો દરેક દીકરાઓ હરખા છે. દરેક મનુષ્ય એનો એક અંશ કહેવાય છે. અને તો બધાના જો બધાના ધરતી પર જન્મ આલી અને બધાને હારી બુદ્ધિ, સમજ, યોગ્યતા આપી, આ જ્ઞાન આપીને ધરતી પર મોકલ્યા ને, હવે તમારા જ્ઞાનના આધારે તમારા જીવનમાં કર્મો કરવા પડે. પછી હારા કરો કે ખોટા કરો એ અનુસાર તમારા જીવનમાં સુખ દુઃખ આવતું જતું. આવું કોઈ ખબર છે? ના માડી, વાપરી તો છે બધું, પણ હારું આ કરમ નડે એવું ખબર નહીં પડતી. ધરતી પર ભગવાને મોકલ્યા, અવતાર મળ્યો તમને મનુષ્યનો, તો તમે આંખો આંખોની જગ્યાએ આલી, હોઠ હોઠની જગ્યાએ આલે, નાક નાકની જગ્યાએ. આંખો બોચી હશે કોઈ? જોઈ લો, જાઓ એકવાર અનાથ આશ્રમમાં, કોઈ આ વિકલાંગ હોય એમને નજર મારી આવો. તમારા દુઃખનું તો ભગવાને તમને શું આલ્યું છે ને એ સ્પષ્ટ દેખાશે. તમારી માતાએ તમને શું આલ્યું છે ને એ ચોખ્ખું દેખાશે કે માં તારો આભાર, કે માં તારા કુળમાં મારો જન્મ થયો અને એકદમ સ્વસ્થમાં હું જન્મ થયો મારો, કોઈ મારા ખોડ ખાપણ નતર એવા જન્મ્યા હોત તો શું કરત? તો આખા ગામની ચરબી મારી ના, અમે અમે હું તાકાતવર છું, હું શક્તિશાળી, હું બુદ્ધિવાળો. અરે બુદ્ધિવાળો નહીં, ભગવાને દયા ખાઈને તને કૃપા કરીને ધરતી પર મોકલ્યો છે અને બુદ્ધિ આલીને જાતે બધાને આઝાદ કરી દીધા. જેવું આઝાદ કરી દીધા કે જેમ પોપટ પિંજરામાં પૂરેલા હોય અને આઝાદ કરે, એક પોપટ જાય આમ ચોક સ્મશાને અને એક મંદિરના મંદિરના ધોમે જાય, તો પૂજા કોની થાય? મંદિરના ધોમે જાય એની થાય ને. એ રીતે તમને આઝાદ આઝાદી આલી, સ્વતંત્રતા આલી છે કર્મ કરવાની. હવે તમે જેવા કર્મ કરશો ને એનું ફળ તમે ભોગવો છો અને નોમ દોષો ભગવાન માતાજીનું નહીં દેતા. ભગવાને તમને સ્વતંત્ર આપી દીધી કે લો, આ સાચું કહેવાય, આ ખોટું કહેવાય, પાપ કહેવાય, આ પુણ્ય કહેવાય. કોને નહીં ખબર પડતી? કો મને એવો કોઈ વ્યક્તિ, કોઈ મનુષ્ય કે એના પાપ પુણ્યની ખબર ના પડતી હોય, બતાવો હેડો. શકો એવો? પાપ ને પુણ્યની તો કોને ખબર ના પડે? બધાને પડે. બધાની અંદર આત્મા બોલે છે. અંદર કંઈક ચોરી કરતા, ખોટું પાપ કરતા હોય ને તો અંદરથી વિચાર કરો ને તો અંદરથી અવાજ આવે છે અંદર કે આ પાપ કહેવાય. પણ છતાંય તમારી લાલસાના કારણે, લાલચના કારણે, તમારી એક કામનાની ઈચ્છાની પૂર્તિ કરવા માટે તમે અંતરના આત્માનો અવાજ નહીં સાંભળતા. ભલે પાપ કહેવાય પણ અત્યારે મારું કામ થઈ જતું હોય તો ભલે દુનિયા નહીં ચોરી કરતી, લાય હું કરી લઉં.
આ દુખી એના થાવ છો, નકર મારો રોમ આત્મા રૂપી અવાજ કરે છે અંદરથી દરેકને. આવે છે કે નહીં દરેકને અવાજ? અંદરથી ચોરી કરો, લાવો કોકના પાંચસો રૂપિયા ખીચામાં ગાલો, તરત અંદરથી વિચાર, હારું આ પાંચસો ચોરી ના કહેવાય, અંદરથી થાય ને. તો એ કોણ બોલે છે? મારો રોમ. પણ એ રોમનું હોંભર્યા વગર બુદ્ધિનું હોંભરો. કેવું બુદ્ધિનું હોંભરો કે લાય નાખી દુનિયા નહીં કરતી, અત્યારે જરૂર છે, એ તો ભગવાન ભલે જે થવું એ થાય, એમ કરી ચોરી કરી લે. પણ જો એ જ ટાઈમે એ અંતરનો અવાજ હોંભરી અને સ્વીકાર કર્યો હોય ને કે આ પાપ કહેવાય, ના કરાય, અને મજબૂરી થોડી વેઠી લીધી હોય ને, તો ભગવાન છે ને એવો દાડો લાવે કે પાંચસો ચોરી કરવાની જરૂર ના પડે, ઓટોમેટિક તમારી જોડે ચોથી આવે તો મારો રોમ જોણે. પણ આવો કોઈને વિશ્વાસ રહેતો આત્મા છે એવું ખબર તમને? તમારો આત્મા છે અંદર, ખબર છે એવું? નહીં ખબર. ચો જોયો છે મારી? હું માતા દેખાઉં છું ચોય? સૂક્ષ્મ રૂપે છું ને? મારા દીકરાના અવાજથી ભલે બોલું પણ હું સૂક્ષ્મ રૂપે જ છું ને. તમારા ઘેર કોઈ કામ કરવા આવી તો હું શું બકરો લઈને આવી? સૂક્ષ્મ રૂપે આવી, સૂક્ષ્મ રૂપે આવી ને. એ રીતે અંદર બેઠેલો તમારા જીવ છે ને, જે આત્મા, એ સૂક્ષ્મ છે, એકદમ સૂક્ષ્મ, એ દેખાય, પણ આત્મા છે એવું અનુભવ તો દરેકને છે. નહીં અનુભવ? કોક મરી જાય તો શું કે ફલાણા ભાઈ જતા રહ્યા, ફલાણા ભાઈ તો અહીં પડ્યા હતા, જતું કોણ રહ્યું? એની કઈ કિંમત છે કે જે તમારી અંદર જો જીવ છે આત્મા રૂપી, એની કઈ કિંમત છે, અને એની કિંમત મારા જેવી માતા મારો રોમ કરે છે. એ અનુભવ કરવો હોય તો જોઈ લેજો. ફલાણા કે મનુભાઈ જતા રહ્યા, તો મનુભાઈની લાશ તો અહીં પડી હોય, મનુભાઈ જતા રહ્યા તો જતા રહ્યા, તાર અહીં પડ્યા છે ને. આ નીકળી ગયું ને એટલે માણસનું બધું અહીંનું અહીં. આ શરીરને તમારે જોઈએ શું? બે ટાઈમ ખાવા, કપડા ઓઢવા, પહેરવા, સારું રહેવા ઘર, એની જ જરૂર છે ને. અને એની જ જરૂર છે. છતાંય માણસની જોતો ખરા કામનાઓ અનંત. મહારાજા બનવું છે એટલે મહારાજા જતા રહ્યા બધા, એ મહારાજાની બધી જમીનો જતી રહી, કયું રહ્યું? કોઈની પેઢીઓ રહી? ઇતિહાસે યાદ બધા ભૂસાઈ ગયા બધાના કે મારું નામ રહી જાય ધરતી પર. અલે હારા હારા મોટા બધા રાજાઓ ને બધા ધુરંધરો જતા રહ્યા, તો તમારા ચયું નામ લઈ જવું છે ઉપર?
કયા પૈસા લઈને જવું છે તમારા ઉપર? આ વાત બહુ ઊંડાણની સમજો તો બધું જીવન છે ને, સુખી જ છો અત્યારે, સુખી થઈ જાઓ હાલ, મારી આ વાત સ્વીકાર કરી લો તો કોઈ દુખી નહીં. ગોડા એની ઈચ્છાઓ વધારશે ને, જેની જેટલી ઈચ્છાઓ વધારશે ને એટલો માણસ દુખી, અને જેની ઈચ્છાઓ જેટલી ઓછી હશે ને એટલો માણસ સુખી. પછી ચાહે ગરીબ હોય, લાખોપતિ હોય, કરોડપતિ હોય, પણ જેની જેટલી ઈચ્છાઓ ઓછી હશે ને એટલો એ સુખી રહેશે, અને જેની જેટલી ઈચ્છાઓ વધારે હશે ને એટલો દુખી રહેવાનો રહેવાનો રહેવાનો. કોઈ દુનિયાના ભગવાન માતાજી તમારો આ દુઃખ નહીં મટાડી શકે, યાદ રાખજો. હું મેલડી માતા કહું, આ વાતને સ્વીકારવી પડે કે જીવન છે તો જીવનમાં શું જરૂરિયાત છે, અને જરૂરિયાત.